પુણા ગામ ખાતે વગર પરવાને વિવિધ કોસ્મેટિક બનાવટોનું ઉત્પાદન કરતી ફેક્ટરી પકડી પાડાઈ છે. તંત્ર દ્વારા શંકાસ્પદ કોસ્મેટિક બનાવટના કુલ નવ નમૂના લઈ ચકાસણી માટે મોકલાયા છે. ત્રેવીસ લાખ સિત્તેર હજાર રૂપિયાનો બનાવટી કોસ્મેટિકનો મુદ્દામાલ જપ્ત કરાયો છે અને ઉત્પાદકના નામે કોસ્મેટિક બનાવી તેઓના નામ તથા સરનામા લેબલો લગાડી એમેઝોન, ફ્લિપકાર્ટ જેવા ઓનલાઈન પ્લેટફોર્મ પર મોટા પાયે વેચાણનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. રાજ્યમાં દવા તથા કોસ્મેટિક નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કડક કાર્યવાહી કરાઈ છે અને ગેરકાયદેસર બનાવટી દવા તેમજ કોસ્મેટિકના વેચાણમાં સંકળાયેલા વ્યક્તિઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરાઈ છે. જેના ભાગરૂપે તાજેતરમાં વાયજી દરજી નાયબ કમિશનરના માર્ગદર્શન હેઠળ તથા ગુજરાત રાજ્યની ફ્લાઇંગ સ્કોડના અધિકારી ડોક્ટર પીબી પટેલ મુખ્ય કચેરી ગાંધીનગરના અને પ્રકાશ પુસનાની મદદનીશ કમિશનર surat તથા surat, ભરૂચ અને વલસાડ તંત્રના અન્ય અધિકારીઓ સાથે રહીને ગેરકાયદેસર વગર પરવાને ઉત્પાદન કરતા કોસ્મેટિકની ફેક્ટરીમાં દરોડા પાડ્યા હતા. તેમાં મોટા વરાછા સુદામા ચોક ખાતે આવેલા એટલાન્ટા મોલના અંડરગ્રાઉન્ડમાં આવેલા સ્મિત એન્ટરપ્રાઇઝમાં વગર પરવાને અન્ય કંપનીના નામ, સરનામા તથા અન્યના લાયસન્સ નંબરનો ઉપયોગ કરી કોસ્મેટિક બનાવવાનું ઉત્પાદન કરનાર તો સ્મિત એન્ટરપ્રાઇઝના માલિક હિંમત વિઠ્ઠલ વડાલિયાને ઝડપી પાડી ચાર લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો તથા ચાર સેમ્પલ ચકાસણી અર્થે મોકલી આપ્યા છે. જ્યારે પુણાગામ ખાતે સીકે કોર્પોરેશનના તપાસ કરતા ત્યાંથી પણ અલગ અલગ બ્રાન્ડની લેબલવાળી કોસ્મેટિક બનાવટોનો જથ્થો મોટી માત્રામાં મળી આવ્યો હતો, જેમાં તેઓ દ્વારા પ્રિસ્ટીન લેબોરેટરી વડોદરાના નામ, સરનામા તથા લાયસન્સ નંબરનો તેઓની જાણ બહાર ઉપયોગ કરી કોસ્મેટિકનું ઉત્પાદન તેમજ પોતાના નામનું ઉત્પાદન કરી એમેઝોન, ફ્લિપકાર્ટ જેવા ઓનલાઈન પ્લેટફોર્મ પર કોસ્મેટિકનું વેચાણ કરનારા નિકુલ ભીમજી રાખીને પકડી પાડીને આશરે વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે અને પાંચ સેમ્પલ ચકાસણી અર્થે મોકલવામાં આવ્યા હતા. આ અંગે ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ જી કોશીએ જણાવ્યું છે કે રાજ્યના નાગરિકોને જીવન જરૂરી દવાઓ તથા કોસ્મેટિક સામાન શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવે છે. તેના ભાગરૂપે સુરતના પુણા ગામ ખાતે વગર પરવાને વિવિધ કોસ્મેટિક બનાવટોનું ઉત્પાદન કરતી ફેક્ટરી પકડી પાડીને તંત્ર દ્વારા શંકાસ્પદ કોસ્મેટિક બનાવટના કુલ નવ નમૂનાની ચકાસણી માટે મોકલી અપાયા છે અને રૂપિયા ત્રેવીસ લાખ સિત્તેર હજારનો બનાવટી કોસ્મેટિકનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે. તંત્રની તપાસ દરમિયાન અધિકારીઓએ નવ નમૂનાઓ નિયત ફોર્મ હેઠળ લઈ પૃથ્થકરણ અર્થે ખોરાક અને ઔષધ પ્રયોગશાળા વડોદરા ખાતે ચકાસણી અર્થે મોકલી આપવામાં આવ્યા છે. Bureau report, G ten news.